પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું રાજવીરસિંહ ચૌહાણ. આવો જોઈએ દિવસભરના સમાચાર.
પોરબંદરના ઉદ્યોગનગર ઘાસ ગોડાઉન નજીક જાહેરમાં જુગાર ચાલી રહ્યો હોવાની બાતમીના આધારે પોલીસે દરોડો પાડી જુગાર રમી રહેલા શાંતિબેન નિલેશભાઈ શામળા, જાનજીબેન હરદાસભાઈ ઓડેદરા, કંચનબેન પ્રદીપભાઈ બસિયા અને પ્રવીણભાઈ માલદીભાઈ સિંગરખિયાને જુગાર રમતા ઝડપી લઈ સ્થળ પરથી 4350નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને તેમની સામે જુગાર ધારાની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. કુતિયાણાના ખાગેશ્રી ગામે રહેતા તુલસીભાઈ ચનાભાઈ નારેજા નામના પ્રૌઢે પોતાના રહેણાંક મકાનના ઉપલા માળે જઈ ઝેરી દવા પી લીધી હતી. આ બનાવની જાણ થતાં પરિવારજનો દોડી ગયા હતા અને તુલસીભાઈને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નિપજતા પ્રૌઢે કયા કારણોસર આપઘાત કર્યો છે તે અંગે કુતિયાણા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદર સહિત રાજ્યભરમાં કમોસમી વરસાદને કારણે મગફળી સહિતના પાકને ભારે નુકસાન થયું છે. પોરબંદર જિલ્લામાં શુક્રવારે રાત્રિના સમયે બરડા પંથકના ગામોમાં 5થી 6 ઇંચ વરસાદ થતાં મગફળીનો પાક સંપૂર્ણપણે ધોવાઈ ગયો છે અને ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. પોરબંદર સહિત જિલ્લામાં છેલ્લા 5-6 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે શુક્રવારની રાત્રે પોરબંદર જિલ્લાના બરડા પંથકમાં ગામોમાં 5થી 6 ઇંચ વરસાદ થતાં નદી, નાળા અને વાડી ખેતરો છલકાયા હતા. પોરબંદર જિલ્લાના બરડા પંથકમાં શુક્રવારની રાત્રિના પડેલા ભારે વરસાદને કારણે તારાજી સર્જાઈ છે. ખેડૂતોના ખેતરમાં રહેલો મગફળીનો પાક પાણીમાં તણાઈ ગયો હતો. આથી બરડા પંથકના ખેડૂતોને એક વીઘે 20,000ની સહાય આપવા તેમજ પશુઓનો ઘાસચારો આપવા માટેની માંગ કરી હતી. કેટલાક ગામોમાં વરસાદી પાણીમાં મગફળીનો પાક તણાઈ ગયો હતો, જેના કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. બિલેશ્વર ગામની ફોરેસ્ટની ઓફિસ સામે રોડ પર એક ઈસમ કારમાં દેશી દારૂ લઈને આવતો હોવાની બાતમી મળી હતી, જે આધારે તપાસ હાથ ધરતા કારમાંથી 540 લીટર દેશી દારૂ મળી આવ્યો હતો. આ મામલે રાણાવાવ પોલીસે કાર, ફોન અને 540 લીટર દેશી દારૂ સહિત 2.13 લાખનો મુદ્દામાલ કબજે કરી કાર ચાલક પ્રફુલ્લ બાબુભાઈ હુણ, ભૂરા લખમણ મોરી અને વિજય લાખા હુણ વિરુદ્ધ રાણાવાવ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી કડક કાર્યવાહી હાથ ધરી છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.